ભેસ્તાનમાં રહેતી માસીના ઘરે રહેવા આવેલી 8 વર્ષની માસૂમ બાળકીની તેની માસીના પુત્રની પત્નીએ ગળે દોરી વડે ફાંસો આપી હત્યા કરી નાખી હોવાની ઘટના બનતા ચકચાર મચી ગઈ છે. તો ભેસ્તાન પોલીસે હત્યારી ભાભીની ધરપકડ કરી સળિયા પાછળ ધકેલી દીધી છે. ભેસ્તાન પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, મૂળ મહારાષ્ટ્રના ધુલિયા ખાતે રહેતા અને ખેતીકામ કરનારા કિશન મોરે પત્ની અને ત્રણ પુત્રીઓ સાથે જીવન ગુજારે છે. ખેડૂત કિશન મોરેની 8 વર્ષીય પુત્રી સાક્ષી છેલ્લા એક વર્ષથી સુરતના ભેસ્તાન ખાતે રહેતી માસી વૈશાલીબેનના ઘરે રહેવા આવી હતી અને સાક્ષી માસીના ઘર પાસેની આંગણવાડીમાં અભ્યાસ કરતી હતી. જોકે ગત સાંજે સાક્ષી સૂતી હતી, પરંતુ મોડી સાંજ સુધી ઉઠી ન હતી અને બેભાન હાલતમાં જોવા મળતા ગભરાયેલા માસિયાઈ ઇન્દ્રજીતે તેમને એમ્બ્યુલન્સમાં નવી સિવિલ હોસ્પિટલે ખસેડી હતી, જ્યાં તબીબોએ સાક્ષીને મૃત જાહેર કરી હતી. તબીબી અને પોલીસના પરીક્ષણમાં સાક્ષીના ગળે ઈજાના નિશાન જોવા મળ્યા હતા. તેથી ભેસ્તાન પીઆઈ હિતેન્દ્ર ગઢવીએ ફોરેન્સિક પીએમ કરાવ્યું હતું, તેમાં સાક્ષીના ગળે દોરી વડે ફાંસો આપી હત્યા કર્યાનું બહાર આવ્યું છે. તો પોલીસે માસિયાભાઈ ઇન્દ્રજીતની પત્ની પૂજાની પૂછપરછ કરતા તેને કબૂલાત કરી હતી કે મૃતક સાક્ષી તેની પાસે માથું ઓળાવવાનું કહેતી હતી અને રમકડા સહિતની જુદી જુદી વસ્તુઓ માંગતી હતી. તેમજ સાક્ષી માસીના ઘરે રહેતી હોવાથી પૂજાને ગમતું ન હોવાથી દોરી વડે તેને ફાંસો આપી હત્યા કરી હોવાની કબૂલાત કરી છે. તો ભેસ્તાન પોલીસે હત્યારી માસે ભાઈની પત્ની પૂજાની ધરપકડ કરી તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.